વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો મળી ચૌદ નિર્દોષોના મોત થયા હતા, જે મામલે રાજ્ય સરકારે જવાબદારો સામે દાખલારૂપ અને કડક કાર્યવાહી કરાશે તેવી બાહેધરી પણ આપી હતી. રાજ્ય સરકારની બાહેધરીને કોર્પોરેશનના શાસકો, અધિકારીઓ ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ જોવા મળ્યો. હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટના બાદ પણ આજે પણ આરોપીઓ તગડી કમાણી કરી રહ્યા છે.
જે રીતે વડોદરા શહેરમાં હરણી લેક ઝોનની ઘટના બની, બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા. વડોદરા શહેર કલેક્ટર, મેયર તમામે આ લેક ઝોનને સીલ કર્યું, પરંતુ સાથે જોવા જઈએ તો સીલ કરવાની સાથે આ લેક ઝોનના માલિકો દ્વારા અહીંયા જે હોર્ડિંગ્સ લગાવવામાં આવે છે, મસ્ત મોટા હોર્ડિંગ્સ, લાખો કરોડો રૂપિયાની કમાણી હજુ પણ ચાલુ છે. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોને, અધિકારીને કોની બીક લાગે છે? અમારી આપના થકી વિનંતી છે કે આ હોર્ડિંગ્સ પણ તાત્કાલિક આજે ને આજે ઉતારી લે તેવી અમારી માંગ છે.
લેકઝોન પ્રોજેક્ટમાં શરૂઆતથી જ મિલીભગત છે. ભ્રષ્ટાચાર માટે અનેક પ્રોસિજર્સને લેપ્સ કરીને ઇજારો આપવામાં આવ્યો હતો. તેના પછી સુપરવિઝનમાં બી ડેલિબરેટ લેપ્સ હતો અને ઇજારદારને ફેવર કરવામાં આવતી હતી. દુર્ઘટના બાદ બી એન can રીતે ઇજારદાર અને જવાબદાર અધિકારીઓને બચાવવાના પ્રયત્નો તો થઈ જ રહ્યા છે. તાત્કાલિક ધોરણે લેક ઝોનનો ઇજારો રદ કરવાની જાહેરાત તો મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કરી, પણ લેક ઝોનમાં જે કોમર્શિયલી હોર્ડિંગ્સ લગાવવાની અને એડવર્ટાઇઝમેન્ટ રાઇટ્સ આપેલા, એ રાઇટ્સ અંતર્ગત જે હોર્ડિંગ્સને ત્યાં જાહેરાતો થઈ છે, એ જાહેરાતોના બોર્ડ તાત્કાલિક ઉતરી જવા જોઈતા હતા, જે આજ સુધી ઉતર્યા નથી. તો આપના મારફતે ડિમાન્ડ કરીએ છીએ કે તાત્કાલિક આ હોર્ડિંગ્સ ઉતરી બી જવા જોઈએ અને આજ દિન સુધી જે ડિસ્પ્લે ચાલુ રહ્યું તો જે જે એજન્સીઝના ત્યાં ડિસ્પ્લે હોય તે લોકો પાસે એની રિકવરી ડાયરેક્ટલી કોર્પોરેશનમાં થવી જોઈએ.
હરણી બોટકાંડ બાદ દ્વારા પાલિકા દ્વારા લેક ઝોનને સીલ મારી દેવામાં આવ્યું હતું, ત્યારે હજુ પણ પાલિકા દ્વારા ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે લેક ઝોનની બહાર બસ મોટા હોર્ડિંગ્સો લગાવીને કમાણી હજી સુધી ચાલુ છે. ત્યારે નિલેશ શાહ અને પરેશ શાહ દ્વારા આ જે હોર્ડિંગ્સ લગાવવાનો કારોબાર છે તે હજુ યથાવત છે. ચૌદ લોકોના મોત બાદ પણ પાલિકા દ્વારા હજુ ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે લોકોની માંગણી છે કે જે ચૌદ લોકોના મોત થયા બાદ પણ આ પરેશ શાહ અને નિલેશ શાહ છે જે તે હોર્ડિંગ્સ લગાવીને મસ્ત મોટી કમાણી કરી રહ્યા છે જેલમાં બેઠા બેઠા, તેઓ તેઓને બંધ કરી દેવામાં આવે, હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવે તેવી લોકોની માંગ છે. ત્યારે જાહેરાત હોર્ડિંગ્સની હજી પણ આરોપીઓ અને તેના મળતિયાઓ કમાણી કરી રહ્યા છે. કોર્પોરેશનનું જમીન મિલકત શાખા વિભાગ તે હજી સુધી કંઈ કાર્યવાહી કરી નહીં રહી. નિલેશ શાહનો આરોપી પરેશ શાહ સાથે શું સંબંધ છે તે પણ મોટો સવાલ છે. શું પોલીસ ચિંતા નિલેશ શાહ અને તેના પુત્ર અર્પણ શાહને પૂછપરછ માટે બોલાવશે કે નહીં તે પણ બહુ મોટો સવાલ છે. ત્યારે કોર્પોરેશન દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ત્યારે લોકોની માંગ એ જ છે કે જે આ જે આરોપીઓ છે, ચૌદ લોકોના ભોગ લીધા છે, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે હોર્ડિંગ્સ દ્વારા તેઓ મસ્ત મોટી કમાણી કરી રહ્યા છે તે પણ બંધ કરી દેવામાં આવે, હોર્ડિંગ્સ ઉતારી દેવામાં આવે, તેઓના કોન્ટ્રાક્ટ છે તે રદ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે. D K Solanki, Gujarat first news, Vadodara.